જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
પુંજાજી, હું તો કહેતો હતો અને આખું ગોમે કહેતું હતું કે વન બાઇક ના લાવી આલજો.
હા,
આ જો કેવું કરીને મેલ્યું.
પણ વાની માં આમ ચો કરતી હતી? આટલો છોકરો તો લાડવા આવ્યો તો, મારે આ જ જોવે છે, મારે આ જ જોવે છે, મારે પપ્પા બાઈક જોવે છે.
હા, પણ તમે જોયું આ લાવી આલી એનું પરિણામ કેવું આવ્યું?
આ જોજો, આ મને આમ
હવે રોતરા રોયે તો દાડા વળવાના આવી તમાર.
દાદા કેવું કરી મેચી જોયું, કેટલો ખર્ચો કર્યો આના માટે.
એ તો વળી સારું થયું, ભગવાન માતાજીની મહેરબાની હે, ત્યાં વળી બચી જો. આ સેવા કરશો તો વળી ઉભો થઈ જા.
વચમાં બોલો નાટક કે જવું જે થાય સેવા કરજો.
હા, એ તો હવે તો સેવા તો કરવી જ પડશે ને, ઘેર લાયા હતી. સારું, અને આ થોડો ભોનમાં આવે ને એટલે દવા આલજો હો.
હા હેલો, હવે કરવું જ પડશે ને.
અને હું ઘેર જઉં, કેમ કે નહીં ધોઈ અને માતાજીએ દીવાબત્તી કરવાની મારે.
હા હેલો છોકરા, હું ના પાડતો હતો ને આડાઈ લાવું ને આડાઈ લાવું, પણ આજકાલ મારું ના પડ્યું મને. અને કેવું કરીને મેચ્યું, એક તો એક છોકરો છે મારું, કરું? હે ભગવાન, હે.
બાપા, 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 બાપા,
મારા છોકરા ફોન થઈ ગયું.
મારા બાપો તો જ્યાં.
તારો બાપો શું લે બેટા?
અને તમે કોણ? હું તમને નહીં ઓળખતો.
લ્યા તારી તું ના છોકરો કે બાપને હું નહીં ઓળખતો? તારો બાપો શું અગો?
મારા બાપો મારા ભાઈ બે છે જે દેખાતા નહીં.
અલ્યા તારી તું ના છોકરો કરે છે લ્યા? એક મહિનો દવાખાને રાખ્યો છે, એની સેવા કરી છે તો કે હું બાપા નહીં ઓળખતો.
હું તો કરું આ કોનું ઘર?
અલ્યા છોકરા આપણા ઘેર જ બેઠો છે, તું આમ ફોન ભૂલી નહીં આમ.
અમારે આવું ઘર છો?
અલ્યા આવું જ બનાવ્યું છે તારા બાપે.
તમે કોણ એમ કહેજો પેલા.
હું તારા બાપુ છું લ્યા.
ના, તમે મારા બાપો નહીં.
અલ્યા તારી આ છોકરાને તો શીખર કરવું જ કર. આ છોકરો નક્કી આ પેલા ભોય પડી ગયો છે ને બાઇકમાં, એક જ વાર લોકો વળગાડ વળેલો છે.
તમે મારા બાપા બોલાતા આવજો.
આવું જોનતીજી પાસે જ જવું પડશે, ઓનો રસ્તો તો કરવો જ પડશે. એ વખત ફોનમાં નહીં આવે બરાબરનો. બે સાઈડ હું હાલ જ બી આવું,
મારા બાપાને મારા ભાઈને બોલાવતા આવજો.
હાલ બી આવું એમ.
હું છે પણ પુંજાજી?
તમે છોકરાને જુઓ તો ખરા.
ઓહો પુંજાજી, તમારો છોકરો તો ફોનમાં આવી ગયો.
અલ્યા બાપા ફોનમાં તો આવી ગયો પણ એના બાપા નહીં ઓળખતો પાછા, જેવું કરું ગયો.
હા,
આ કુના બોલાવીને આવો, મારા બાપા બોલાવતા આવો કી.
અલ્યા બાપા તારા બાપો શું અરે?
એટલે છોકરા, આ તાર બાપુ જ છે.
આ તો મારા બાપો ઈ.
એટલે તારા બાપુ જ છે અને તને બાઇકમાં એક્સિડન્ટ થયું તું, તે 4 દાડા તને દવાખાને રાખ્યો, તું ભોનમાં જ નતો અને આજ ભોનમાં જ આવ્યો.
મારું એક્સિડન્ટ?
હોવો જ તો તાન.
મારા એક્સિડન્ટ બેક્સિડન્ટ કોઈ નહીં થયું.
દાદાજી એ વાત દેખો ને, હવે તમે જોઈ લો ને મારામાં એને કોઈક લપો જ છે મને લાગે છે.
પુંજાજી, મને થોડું એવું લાગે, લપા જેવું જ લાગે.
હા, લખો સજ યાર.
એટલે મને કોઈ લપો નહીં, તમે બે હળુપડા વળગ્યા હો. અને હું તો મારું ગોમાય બીજું પાટણ જોડી વાબર લેવાનું રેર્યું.
આવું આવું કરે છે એના બાપને એવું કરવું મારે ગયો.
એટલે તમે મને એકલ લઈ દો, હું બતાવું મારા બાપાને બધાને.
એટલે પુંજાજી, આ કે ને એમ કરો, એ તો પછી એ તો જોઈ જા.
ઓ હેડજો તમે મારા અંગાત હડો.
આ જોજો ચેવી ચેવી હેલ્પ પકડી જાય, મને કે લઈ જ જાઓ.
એટલે તમે હવે થોડું એવું રાખીને એના અંગાત જો, એટલે એને સંતોષ થાય ને તમને સંતોષ થાય. એ કે
અરે બાપા મારું એકલ મને કોણ ઓળખે છે એકલ?
અરે મને કાકા બધા એકણ ઓળખી, મારા બાપો ને મારો ભાઈ ને મારા આખા કુટુંબ વાળા બધા એકણ હોય.
એટલે પુંજાજી, એ કે એમ જો.
એટલે એક લઈ જાઉં.
લ્યો.
તમે જતા હો અને મારો થોડું કોમ છે હો,
હા.
એ હું નીકળું.
કાળી દોરી પતરી જાડી કોઈ તો મારો મેર કરો.
અ દારૂડિયા, બંધ કર્યો કે નહીં દારૂ પીવાનું?
અલે તું ભાઈ રસ્તા જાતો હોય જાય ને, મારું કોઈ નોમ લઈ તું ગોમમાં, અને તું દારૂડિયો દારૂડિયો કરું. જેઠુભા નોમ મારું, જેઠુભા.
હવે આખા ગામમાં તને દારૂડિયો કઈ બોલાવી મને નહીં ખબર.
અરે તારા રસ્તા પકડો પકડ, મારા દારૂ પીવાનું મોડું થાય ના કમ થોડા તને ઊંધો પાણી મારો હમણાં.
હવે જેઠિયા તું વધારે બોલે નહીં, તારા એ મોસાઈ ના મળે.
અલ્યા મારાથી તો ભમરા ને કૂતરા બધું મળે, અમે તને મારો ન કમ ઠાલો હું.
સારું હડો જાજે પછી જા તું. દારૂ પી જેલો હોય ને કોઈ કેવું નહીં મારે. લે હડો,
આવો મહેમાન. જા પછી આયા.
લોટો ભરતા કે શંભુ?
અલે આ તારી હા દોઢ ફૂટ્યું અને પાછું શંભુ શંભુ ગયા. ડોરે ડોરે બોલ છોકરા.
પાણી ભરવા જો.
ખબર હતી પાણી ભરવા મેકલો, પાણી ભરવા જ જાય કે.
લે મહેમાન.
લાવ પેલા મને લાવ.
લે કાકા ના લો.
અલ્યા મને પીવા દે કે પણ પેલા એ તો પછી એને પી.
ઓ કાકા, આ છોકરાને કોણ ડોરે ડોરે બોલો? એ બોલવાની સભ્યતા? હા,
છોકરો.
છોકરો હોય તો છોકરો જ કહું, તારે જન કહું.
અલ્યા શંભુ તારે મગજ કોમ નહીં હાલતું લાગતું હો. એટલે તું મને નહીં ઓળખતો?
એટલે હું તને જો કદી ભારે નહીં ચો ઓળખું.
અલ્યા હું તારો જાણો ભાઈ ટોટાર.
શું કીધું, શું કીધું?
ટોટાર.
એટલે એ તું બોલવા ફોન છે તારા? મારા ભાઈ ટોટાર તો 20 વર્ષ થયો અમારે, અને તું એનું નામ ચો લોહી.
અલ્યા હું એ જ છું બાપા.
મારા ભાઈ તો જો હતો, મારા ભાઈની તો વાત ના થાય.
અલ્યા મર્યો નહીં, હું પોતે હું.
તું ડોરે ડોરે બોલ.
લે એક તો આ ઉભો
એ કાકા, તમે વાંચી લઈ જાજો, વાંચી લઈ જાઓ. પાગલ ખોળામાં લાયા હું જીગર.
એટલે કે મારે હું મળપ્યો તો કે મને લઈ દો, લઈ દો.
તમે બંધ થાજો. અલ્યા તું એ ઓળખતો નહીં ખબર? પેલા ખબર આપણે એક દાડો રમતા હતા જ્યાં તો તાણ, અને હું તમારા ભોડા પેલી દાંતે મેં કીધું આટલા કોચ પડીએ તમારે.
વાહ, એ કોટ તો હા મારા દાંતેડાની.
ઓળખ્યો કે ના ઓળખ્યો? હવે યાદ આવ્યું?
પણ એ તો મારા ભાઈએ દીધું તું કે ટોટાડે.
એટલે એ તો કહું છું કે હું ટોટાર.
એટલે તું શું બોલી?
આવો મહેમાન આવો.
હા બાપા,
બાપા બે એ આ મારો બાપો છે.
બે બાપા. લે શંભુ મારા બાપુ જ છી.
લે શંભુ, આ કોણ હારી?
શી ખબર છો હી આયો પાગલ ખોના મોહી.
તો આ મહેમાન
આ છોકરો છે મારો.
અરે હું તમને ઓળખતો નહીં, તમે મારા બાપ બનવાની કોશિશ ના કરશો. મારા બાપો આર્યા ધનુભા.
આવું ને આવું કરે, શું કરું છું?
અલ્યા છોકરા, હું એ તને તો ઓળખતો તો નહીં.
બાપા તમે નહીં ઓળખતા મને?
એટલે હું તો આ પહેલી વાર કોઈ ભાઈ તને જોયો જ છે. અને આ મહેમાન તા શું કે આવે કોઈ ખબર પડતી નહીં મને તો.
હવે બાપા તમને ચીતા સમજાવું.
એટલે બાપા બાપા ના કર, ઉઠ હોમ. મારો બાપો છે.
એટલે આ શંભુડા સોતી રાય, આ તો મહેમાન કેવો હોય એમ ઊભા ના કરાય.
પણ બાપો તો ના કહેવાય કે.
એટલે મહેમાન નહીં, હું તમારો છોકરો છું ને આ શંભુ મારો ભાઈ છે.
એટલે આ શંભુ ભાઈ તારો ભાઈ ચોય થાય. મારા ટોટા નો છોકરો હતો પણ એ તો મરી ગયો 20 વર્ષ થયા.
બાપા તમને યાદ કે એક વખત આપણે પેલું બાજરી વાટતા હતા અને તમે લેબડો પાડવા ચડ્યા, ભોય પડ્યા હતા, હું દોડતો ને દોડતો તમને દવાખાને લઈ ગયો તો તારા શંભુ એ નતો, આજે તમે એકલા જ હતા.
હા, એ તારા કેવી ખરી વાત છે. બાજરી વાટતા હતા અને હું લેબડા પર ચડ્યો ભય પડ્યો તો એ કઈ સાચી વાત. પછી તો મને તમારા ટોટા છોકરો લઈ ગયો હતો ને, તને તોય ખબર પડી આ બધી?
તો બાપા હું ટોટાળ છું, તમે કેમ ઓળખતા નહીં મને?
તારા
બાપા ઓને વાતમાં ના આવજો, આ કોકને કીધેલું ને એ કે.
અલ્યા સબુ, તારા કેવી સાચી વાત છે, પણ એની વાત તો અભળી કે મારે એ જે કે ને એમાં 100% સાચું આવે.
આવો મહેમાન, આવો.
ઓ લાલભા,
કોણ આવે?
હું એ ઓળખતો નહીં, બધાનું નામ લે. મારું નામ શંભુ લીધું, તમારું રાધા લીધું, અમારા બાપાનું નામ એ લીધું.
તો મને ચેતે ઓળખો?
અલ્યા હું ટોટારજી હું બાપા કહું છું શું?
લે ટોટાજી કઈ ના મરી જાય, 20 વર્ષ થયો તોય ટોટાજી હોય. પેલું બાઈક ને એક્સિડન્ટ નથી?
હા,
બાઈક ને એક્સિડન્ટ થયો હતો.
અરે એ તમારી ભૂલ છે મોટા મોટી. મારું એક્સિડન્ટ નતું થયું, મારું મર્ડર કરવામાં આવ્યું હતું. ઓવા તમે મને પૈસા લઈને બેગમાં મેકલ્યો તો ખબર હે?
ઓહો મેકલ્યો તો.
અલ્યા શંભુ, પૈસા લઈને તો મેકલ્યો તો ટોટા ને, એ સાચી વાત છે.
હું પૈસા લઈને જતો હતો અને મારા પાસે કોઈક બે ગુંડા હતા. હવે મને ફાઇનલ કોઈ મોઢો બાંધેલો હતો દેખવાના નહીં, પણ એ બેવાય મારું મર્ડર કરી નાખ્યું હતું.
બાપા
હા
અને આ મારો બીજો જન્મ.
આ તો 100% વાત સાચું કે, જેવું થયું હતું એવું જ કે.
હા, અલ્યા હું એ જ કઈનો વિચાર કરું, આ હું ભય પડે તો પગ ભાજ્યો તો દવાખાને લઈ ગયો તે સાચું કીધું, આ બેંકમાં પૈસા આલવા ગયા તે સાચું કીધું, આ તને ઓળખ, આ લાલભાન ઓળખ, કોક તો આ વાતમાં તથ્ય બહુ જુઓ કે.
પણ ના, પણ એક્સિડન્ટ થયો હતો.
ના ના, એક્સિડન્ટ નહીં, મારું મર્ડર કરવામાં આવ્યું હતું અને હું એ બેવાન તો પકડીને મારવાનો હું. આ એટલા માટે જ આ ગમમાં હું પાહો આવ્યો હું.
એટલે ભાઈ, એટલે લાલભા, એ એક્સિડન્ટ થયું તું, મર્ડર થયું હતું તો આપણને એક્ઝેક્ટ કોઈ ખબર નહીં, કારણ કે એ ટોટલ એકલો જેલો હતો.
હા
એટલે આ વાત કે ને એ વાતનું કોક તો રહસ્ય હોવું જોઈએ. એટલે આ ભાઈને આપણે કોઈ રાખવો પડે.
રાખો તે હોય.
તમને વિશ્વાસ નહીં થાય. હવે મને ઓળખે તો મારો જીગરી ભાઈ બંધ જ ઓળખશે, બીજું કોઈ નહીં ઓળખે કે મને.
ના ના બે ભાઈ તને ઓળશ્યો પણ એકદમ તો સીધી કેવું કે તું મારો છોકરો હે ભાઈ. કાકા તમે ક્યાં ગામના હો?
અમે બાજુલા ગામના છીએ.
હું મારા ભાઈબંધ જોડે જ જાજે, એ જ મને ઓળખશે.
હા, મારું GJ 24 Official. હા.